રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના 6 જેવું થાય, 6 સવા 6 જેવું. અને આપણે જો પૂગી ગયા લાલભાઈને વાડીએ. અને હમણાં કે દિવસના વિડીયો આપણે નહોતા મૂકતા, એનું કારણ એવું હતું, સિઝન છે ને ભાઈ બઘડાટી બોલે, બાકા જીકી, ફુલ બાકા જીકી કયો તો ફુલ બાકા જીકી, એટલે બાકા જીકી જ બોલે છે. જો અત્યારમાં આજ થોડાક લેટ છે, નકર તો હે ને ભાઈ 5, 5:30 આપણું ટ્રેક્ટર ડેલા બારું વહી જતું કાયમ હમણાં, કારણ કે ગારો જેદુનો હુકાણો ને હવે ગારો કાંઈ છે નહીં, ગારો બધો હુકાઈ ગયો છે. એટલે ગારો જેદુનો હુકાણો, ગારો હતો તે દી ટૂંકમાં માવઠા પછી, એટલે વિડીયો એમ આપણે ન મૂકતા, કારણ કે એકલા બધે પુગાતું નહીં. વિડીયો ઉતારવાનો કદાચ આપણે 2-5 મિનિટનો ટાઈમ કાઢી લઈ, પણ એને એડિટિંગ કરવો, અપલોડ કરવો, બધું હેન્ડલ કરવું ને ટૂંકમાં એ અઘરું હોય. ને અત્યારે ફોનનો મારો એટલો હોય એની તમે વાત જવા દ્યો કે ઘણા ભાઈઓને દુઃખ હોત લાગી જાય કે આપણે ફોન ન ઉપાડી. અને જો હું ફોન ઉપાડ્યા રાખું તો પણ આપણે આખો દિવસ કામ ન કરી શકતા હોય, કારણ કે હાઈન થાય ને, સવારથી હાઈન થાય ને તો કેટલા ફોન આવે ને એ મને ન આમાં ખબર હોય, કારણ કે ગ્રાહકના આવતા હોય, કોઈ એવા આપણે સબસ્ક્રાઈબર છે એને કોઈ પણ જાતનું કામકાજ હોય તો એને પણ ફોન આવતા હોય, તો ઘણા ભાઈઓને દુઃખ લાગે. ઘણા ભાઈઓ મેસેજ કરે છે કે તમે વિડીયો કેમ નથી મૂકતા, કે તમે ફોન કેમ નથી ઉપાડતા, બરોબર? તો એવું બધું થતું હોય, પણ આપણે ટૂંકમાં હે ને એવું કોઈ આપણો ઈરાદો નથી કે ઈરાદાપૂર્વક કોઈને જવાબ નથી દેવો કે કોઈને કાંઈ સરખું <laughs> વાત નથી કરવી, એવું કોઈ વસ્તુ નથી. પણ કામનું લોડિંગ જ એટલું હોય, એ એક જે કરનાર હોય ને એને ખ્યાલ હોય, બાકી તો બેઠા બેઠા વાતો કરવું એનું કામ નથી. એટલે ટૂંકમાં એવું બધું થતું. એટલે જો આપણે આ લાલભાઈનું ટ્રેક્ટર છે, આપણું ટ્રેક્ટર જાય પડ્યું, અને આ ખેતર વાવવાનું છે, 15થી 16 વીઘા છે, એટલે આખે આખું ખેતર વાવવાનું છે. પહેલાં અહીંથી ટૂંકમાં આમ સીધું કરવાનું છે, એ આ બાજુ આમ હાલ્યું જાહે, એમાં ઘઉં વાવવાના છે પાટલિયા. પછી ઓલી બાજુ ઝાડ રહ્યું ને એની ઓલી બાજુ ધાણા વાવવાના, એ પણ પાટલિયા. એ ટૂંકમાં આનું આજ રોટર ખાલી ફેરવવા દો હે, એ ક્યાં આપણે બિયારણના ખાતર તો એના એ જ હાલ છે. પછી આ બાજુ જે આ ખાસો રહ્યો એમાં સણા વાવવા, તો 3 વકલ વાવવાના છે 15થી 16 વીઘાના. શું કે લાલભાઈ?
15થી 16 વીઘાનો.
લસણ તમારું આવી ગયો, કેમ થયું હતું?
એમાં કાંઈ ન ઘટે, સોલિડ થયું.
એક ધારું ગયું ને બધું?
એક ધારું ફર્સ્ટ ક્લાસ.
તો વાંધો નહીં.
એક્ઝેક્ટ માપ.
કેટલા વીઘાનું વાવ્યું?
8 વીઘાનું.
8 વીઘાનું વાવ્યું ઓલી વાડીએ, આ વાડીએ નહીં ઓલી વાડીએ. પોર આપણે આ વાડીએ આમાં હતું કા લાલભાઈને અહીંયા આ કેટલા વીઘા છે?
10 વીઘા.
આવડું આ?
એ 16 વીઘા.
આ 16 વીઘા છે, ઓલું 10, એટલે 26 વીઘા અહીંયા ને ઓલી વાડીએ તો ત્યાં કેટલા વીઘા છે?
ત્યાં 25 વીઘા.
ત્યાં 25 વીઘા, બરોબર. તો ઘણી જમીન છે.
અને કેટલા વર્ષથી અમારી પાસે વપરાવો?
ઘણા વર્ષો થયા, 2 વર્ષ થયા.
લગભગ 20 વર્ષ થઈ ગયા. એ તો 20 વર્ષથી લસણ ને એવું બધું ખાસ વવરાવે છે. એટલે ભાઈને ટ્રેક્ટર છે પણ ટૂંકમાં ઓયણીને એવું ન હોય, એટલે ફાવતું ટૂંકમાં એને શું છે, ઓમ મોટી જમીન એટલે ટ્રેક્ટર ખેડ કરવાન, રાપલવાન એવું બધું ટૂંકમાં ઘરનું ટ્રેક્ટર નવું જ લીધેલું છે, ન્યૂ હોલેન્ડ છે. કેટલા વર્ષ પાવાનું છે?
39.
39 40 10, 39 વર્ષ પાવાનું છે. પણ ટૂંકમાં હે ને ઘરની ખેતી કરે ને ભાડા કાંઈ કરતા નથી. અને ભાડા કરવા કાંઈ હેલા હે?
હેલા નથી ભાઈ ભાડા.
તમે જોવો છો ને કેટલા વાગે ઉઠું સવારે અને સાંજે કેટલા વાગે હું છું?
5 વાગે, 8, 9, 10 વાગે હોઈ જાય.
એ નહીં, આજ રાતે 2 વાગે આવ્યો.
હા, 2 વાગે આવ્યો હોય. હા,
1 2 1 2 12 1 કંઈક વહેલું નવરા થઈ જાય, 9 10 થઈ જાય. બાકી આ જવાબ દેવા અને બધું કરવું, હેન્ડલ કરવું, કોઈનું ઘાટું ન જવું જોઈએ, કોઈનું પારવું ન જવું જોઈએ.
પૂરી જવાબદારી લેવી પડે.
ખેતર સારું હોય, ક્યાંક થોડું ઘણું ખરાબ હોય, પણ જવાબદારીવાળું કામ છે પૂરું. અને જેટલી બને એટલી નિરાંત રાખવી પડે, હરખા ગ્રાહકને વ્યવસ્થિત જવાબ દેવા, એટલે બધું હેન્ડલ કરવું એ અઘરું છે, આપણને સહેલું નથી ટૂંકમાં. તો આપણે બધી એવી વાતો તો કાયમી કરતા જ હોય છે. પણ હવે આપણે ખાતરની ઘઉંની બધી વાત કરી લઈ. તો ખાતર છે કયું કયું છે?
એનપી ડીએપી બે મિક્સ.
NPK 12-32-16 અને ડીએપી બે મિક્સ કરે છે, બે મિક્સ કરે છે. ખાતર કેટલું નાખવાનું વીઘે? ખાતર વીઘે 25 કિલો, બરોબર.
25 કિલો જેવું નાખવું.
અને ઘઉં ક્યાં છે?
એ ઘઉં છે ટુકડી
એટલે આ ક્યાં છે? ઓમ બિયારણના છે કે કઈ કંપનીના છે?
બિયારણના.
સાગર લક્ષ્મી.
હા
આ તો સાગર લક્ષ્મીના ઘઉં છે ટુકડા. 513, 513 છે ને?
હા,
હા, 513. મિત્રો અહીંયા આપણે જો આ 16 વીઘાનું વાવેતર હતું ને, ત્યાં હવે જો વાગવામાં 12 જેવું થઈ ગયું છે બપોરના. હવે જો આટલું રહ્યું છે અડધા વીઘા જેટલું. બાકી આપણે આમ સીધા પટેથી મૂક્યું હતું એટલે ઘઉં વાવ્યા 7 વીઘાના અને પછી ધાણા વાવ્યા અને 8 વીઘાના અને વીઘા એકના ચણા હતા. એટલે 3 વકલ હતી આમાં. એટલે ઘઉં ને ધાણાની તો વવાઈ ગયા, પાટલિયા જ વાવ્યા અને ચણાનું તો કરી નાખ્યું છે. ને હવે અત્યારે જો વિકાસ એકલો હાકે છે. ચણા વીઘે 12 કિલો જાય છે અને ખાતર એમાં જાય છે 10થી 12 કિલો. પછી ઘઉં આપણે ગયા વીઘે 20 કિલો અને ખાતર ગયું 25 કિલો. પછી ધાણા એટલે કે ધાણી હતી તો ધાણી ટૂંકમાં ગઈ વીઘે 4 કિલો અને ખાતર ગયું વીઘે એમાં 15થી 16 કિલો.
એટલે એ ટૂંકમાં બધું સેટિંગ એ રીતનું ફેરવવું પડતું હોય. અને આમાં ટૂંકમાં ઓર આપણે રીતનું મૂકતા હોય, કાયમી યાદ જ હોય એ રીતનું આપણે મૂકતા હોય. એટલે એમાં પછી પ્લસ માઇનસ થતું હોય થોડું ઘણું કે ફેર પડે. તો ચણામાં એમ માનો કે આપણે 12 કિલો વાવવા હોય તો એની જગ્યાએ કદાચ 12.5 વહી જાય કે 11.5 જાય એમ. એટલે ટૂંકમાં અડધા કિલોનો ફારફેર થતો હોય. ઘઉંમાં આપણે 20 કિલોની જગ્યાએ મૂકતા હોય તો 20.5 21 જાય, બરાબર, કાં 19 જાય. એટલે 1 કિલાનો તફાવત આખા પાછું થતું હોય. ધાણામાં નહોતો થયો, એમાં તો 4 કિલો જ ગયા ને ઘઉં 20 કિલો જ ગયા. હવે ચણા તો નાખ્યા છે, એટલે ચણા તો લગભગ 12 જ જાય, કારણ કે આપણે આઈડિયો જ હોય. એટલે એ લગભગ, કારણ કે કેટલે ઓર રાખવા, પટવાળું હોય તોય વધારે ઓર ખોલવો પડે અને પટ વૈનાનું હોય તો ઓછો થોડો ખોલવો પડે. બાકી તો આ રીતનું બીજા હાઈમાં હાલે છે જો કમ્પ્લીટ, આમાં કંઈ ઘટે નહીં. જો પોર આપણે મીડિયમમાં હાંકતા હોય, ઓર મીડિયા બીજામાં હાંકવા, હાઈમાં મીડિયમ ત્રીજામાં હાંકતા, એ ગતિ થોડીક ઓછી થાય છે. એટલે આપણે સાઈડના પતરા છે એટલે હવે તો વાંધો નહીં, જો પારો પણ મસ્ત થઈ જાય છે, જેવો કરવો એવો પારો થાય. બાકી તો જો હવે તેને ખાલી શેઠે વારવાનું છે, બાકી તો સીધું તેની મેળે હાલ્યું જવાનું છે. જીપીએસથી ને ચાલે છે. શું કે હે, રામ રામ ને સીતારામ. એમ સારું, કેવી મજા આવે? મજા આવ્યા રાખે. બીજામાં તો બહુ મજા આવે ને, બીજા હાઈમાં 10 RPM ઉપર રાખે છે, 10 RPM હાલે છે. અરે ટૂંકમાં રેસ જ એ રીતનો કરી નાખ્યો હોય. પછી લીવરને અડવાનું નહીં અને શેણે અડવાનું નહીં, એક લીપે હાથ રાખવો પડે હુકલવાને, કે આપણે ભીની જમીન છે ને એની હિસાબે કેમ, બાકી હુકલ જમીન હોય તો ન્યાય નથી રાખવો પડતો, બાંધેલી ચાલે. એટલે ઓલી જે મોટી દાંડી રહી ને એ ટૂંકમાં બાંધેલી જ છે આ રીતની. આ પછી આ કંટ્રોલ રહ્યો ને એને ઉષા નીચો થોડો ઘણો કરવો પડે. અહીંથી થોડુંક હાલતું થઈ જાય ને એટલે સેજ અધર કરી લે કા, અને પછી પાછું ઓલો શેઠો આવે એટલે ત્યાં સેજ દબી દે. એટલે 2-3 દોરાવાનું આખા પાછું કરવું પડતું હોય. બાકી તો એક ધારું તો જીપીએસથી ને ચાલુ છે. અને ચણા 3 દાંતે વવાય છે 26ની જારીએ, તો એમાં રોટર 3B છે. અને આ રીતના દાણા પકડે 2 3 2 3, એટલે કમ્પ્લીટ જ હાલે ને કે ખટાકો મારતો નથી. કોક મારે ખટાકો તો એના કોઈ બીવાન થતું ન હોય. બાકી તો ખટાકો મારે રોટર ન ભાંગે કદાચ, ખાસા જો આ રીતના થાય થોડા ઘણા, બાકી એના બીવાન ન હોય, કમ્પ્લીટ જ હાલે. જો કેટલું મસ્ત હાલ્યું જાય.
આજના પતરા છે ને જેવો પારો કરવો એવો થઈ જાય, કારણ કે અણીસઠ બીજા એમાં હાલે છે, પણ એટલું બધું કોઈ આપણે રેસ નથી આપતા. 10 RPM હાલે ને એટલે ટ્રેક્ટર માપે જ હાલે. બાકી તો બહુ જો ભગવવા જાય 12 12 13 12 13 રાખીને તો વધુ ગતિ વધી જાય. એટલે આ ટ્રેક્ટરને સારું ને બધી રીતે બે રણી એક ધારું જાય અને ખોટા પારાય ફગવે નહીં. મિત્રો, આપણે ઓલું 16 વીઘા વાવતા હતા એ વાવી આવ્યા અને ત્યાંથી બપોરા પાણી કરીને આવ્યા છે અત્યારે જીરું વાવવા. જીરું જોકે અમારા ગામમાં વવાય છે બહુ ઓછું, દર વર્ષે એકાદા ખેડૂતનું હોય, બહુ જવલે હોય. પોરે આપણે એક 5 વીઘાનું વાવ્યું હતું અને ઓણે આ એક હજી તો કદાચ આવે કે ન આવે બહુ ખબર નથી, બરોબર. તો પોરે વાવ્યું હતું અને ઓણે એક ખેડૂતનું છે, હજી કોઈનું વાવ્યું નહોતું. આપણે પહેલાં વહેલું ટૂંકમાં પોર એક સિઝનનું 5-6 વીઘાનું હતું અને આ છે 8 વીઘાનું. આપણે આ બધું જો વાવવાનું છે, અહીંથી ચાલુ કર્યું છે અને વાવવાનું. જીરું તો જોકે બહુ આપણને અનુભવ નથી બહુ, પણ તો જોકે ખેડૂતના દીકરા હોય એટલે એટલો થોડો ઘણો તો અનુભવ હોય જ. પણ જીરું છે આ કયું છે? યુરો 44, યુરો 44.
0.44 અને 2.75 કિલોનું વાવેતર કરીએ.
કેટલે વીઘે કેટલું જાય છે?
વીઘે 2.75, 2.75 પાકો માપ.
પાકો માપ સાઈડ પાકો કરીને, પાકો માપ સાઈડ કરીને.
અને
અને ખાતર છે ડીએપી, ખાતર વીઘે જાય 25 કિલો. અને આપણે ખાતરમાં રોટર છે 3B અને એને સડાવ્યું છે પાછળ ડુંગળીમાં જેમ વાવીને એમ સાટણિયામાં ખાતર એ આખા ક્યારામાં સટાતું જાય છે. અને જીરું જાય છે 32 દાતામાં. જીરામાં રોટર સડાવ્યા 4 નંબર, જાય એટલા એટલા ભરાઈને જાય છે. ગતિ છે ફૂલે ફૂલ. જીરો એ હાલે, પણ જીરો એ હતા નહીં, અહીં મારી પાસે ઘરે પડ્યા હતા. પછી 4 નંબર એ હાલે ખરા. આ રીતનું જીરું ભર્યું. એટલે માપસેટ કરીને જો કે કાયમી વાવતા હોય ખ્યાલ જ હોય બધું. અને ઓર જાય એટલે રાખ્યો છે આપણે ડુંગળીમાં રાખીને એથી સહેજ દબેલો રાખ્યો છે. ડુંગળીમાં આપણે 3 નંબર ઉપર રાખતા, આ 3.5 છે ટૂંકમાં. એટલે બહુ ફર્સ્ટ ક્લાસ જાય જાય એટલું. અને લગભગ તો આમ જો કે પહેલાં વાવતા અમે એ 3 કિલોની આજુબાજુ ટૂંકમાં વાવતા. બાકી તો પછી આમાં શું છે, થોડુંક બવાડા જમીનની હિસાબે થોડુંક ઘાટું અત્યારે નખવતા હોય, બાકી તો એવું બધું હોય. તો જો ખાતર એ ડીએપી છે અને યુરો 44 વાવેતર છે યોગેશભાઈ વઘાસિયા. પણ આ સણા હું વાવી ગયો તો આ બાજુમાં રહ્યા ને 10-11 વીઘાના, એ આ ભાઈએ વાવ્યા છે, આ એમના ભાગીદાર છે. સણા કોણ વાવવા આવ્યું હતું?
અમે આવ્યા હતા, કાંઈ ઘટે નહીં, એક નંબર ઝીણો ઉગ્યો.
કેમ થયા એમ?
ના,
અને હેન્ડલમાં શું કર્યું હતું આપણે?
લોક માર્યો હતો.
અમેરિકન લોક આવ્યો હે, લોક સિસ્ટમ ટ્રેક્ટર ફિટિંગ કર્યું હે.
ક્યાં ક્યાં લોક કેટલાનો આવ્યો તે ખબર છે?
3.5નો. ટ્રેક્ટર કરતા લોક કિંમતી છે,
લોક કિંમતી છે એ ભાઈને ખબર નહોતી પેલા વહેલું, એને એમ કે આવું આવું હોય છે એમ. તો મને કે હું એમના સણા વાવતો હતો ને, એટલે મને કે હા હાથે હાથે કા હાલે, મેં કીધું એ લોક મારી દીધું હોય, હેન્ડલમાં લોક કરી દે ને એટલે સીધું હાલ્યું જાય. કા કેમ બાકી હાલે સીધું દોરી શર્ટ હાલ્યું જાય ને.
કાંઈ ઘટે નહીં. હા, પાણી બંધ થઈ ગયું હોય તો ખબર પડી જાય.
હા જો આમ જો પારો દોરી શર્ટ હોય એમાં કાંઈ ઘટે નહીં. જોઈ લ્યો, મારી દીધો પટો, જોઈ લ્યો પારો મીડિયમ અને અણી શર્ટ પારો બીજા હાઈમાં હાલે 10 RPM ઉપર. તો આ રીતનો જોઈ લ્યો, જો એકથી એક સળિયા કાંઈ ઘટે નહીં. એટલે હાસુ તો છે ને વધુ ઓરણીનું સેટિંગ માથે હોય, બાકી એક જીપીએસ સિસ્ટમ આંકવી આપણે આમ હેલી લાગે પણ એટલી જોઈ એટલી હેલી નથી. બધું કમ્પ્લીટ હોય ને તો હરખી હાલે, બાકી નકર ઘડીક છે ને આમ શેટી ભાગે, ઘડીક આખી ભાગે, ઘડીક અડીને હાલે, અડીને હાલે તો આ પારો રહ્યો ને એ પલટાવીને આમાં નાખી દે, અને શેટી ભાગે તો ડબલ પારા હોત કરી નાખે. એ બધું વસ્તુ શું છે, સિસ્ટમ રેડી હાલતી હોય પણ તમારી ઓરણી જરા તરા આઘા પાછી હોય ને તો ન હાલે. અડધા આટાનો ફેર હોય ને અને હાવ રાખવી પડે હજડો હજડો, એક દોરાવાની પ્લે નહીં, હાવ આમાં હલાવીને એટલે હલવી જ ન જોઈએ ઓરણી. અને બાવડાનું સેટિંગ એ પણ એકદમ સોલિડ હોવું જોઈએ. ઉપાડો એટલે ઓરણી એક હારે આમ કમ્પ્લીટ ઉપડતી હોય એ રીતનું હોય ને તો જ પરફેક્ટ હાલે. બાકી જો એક બાવડું નિશા ઉષા નીસું હોય ને તોય હરખી એક બાજુ ભાગવા માંડે. તો એવું થાય. આમાં ક્યાંય જો તમે પારો દબવો નથી. અને સેદુના આપણે તો જે સિસ્ટમ લીધી તેદુના એક જ ધારા હાકી સાહે હાકી છે ને પાછળ મળી છે હોતી ખેડૂતોને કે ભાઈ તમારા હાકડા પોરા પાટલા થયા, સાહ આપણે રાતે નાખતા, દિવસનું વાવેતર કરતા, તોય આપણે પાછળ મળતા હોતે ખેડૂતોને. અને અત્યારે વાવવા જાય તો એ પૂછી કે ભાઈ હું તમારા રાતે સાહ નાખી ગયો તો કેમ થયા હતા, હાથી આંખવાની કેટલી મજા આવે છે. એટલે એ બધું ટૂંકમાં હે ને જાત અનુભવ હોય, પછી બીજા નંબરમાં એક જાય વસ્તુનો શોખ હોય તો વસ્તુ થાય. મિત્રો આપણે જો કિશોરભાઈ મારા હાડુભાઈ ત્યાં સૌ અને અહીંયા જો ઘઉંનું વાવેતર ચાલુ છે, તો ઘઉંનું વાવેતર આ રીતનું આ થાય છે. 4 પાવડીનું પાટલિયું ટૂંકમાં વાવેતર છે. ઘઉં જાય છે વીઘે 22 કિલો અને ખાતર જાય છે વીઘે 30 કિલો. આ ટૂંકમાં રેન્જ હાલે. ખાતર ડીએપી છે, ઘઉં છે વામન ટુકડી, વામન ટુકડા છે ને.
વામન ટુકડા. રામ રામ ને સીતારામ. આજ સોલિડ કામ થાય છે.
કેમ છે, કેમ મજા આવે છે ને?
બરાબર થઈને આમાં આજ નો આજ નથી ઘટતું કઈ.
<laughs> શું કે લાલભાઈ,
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ.
સારું?
હા, ઘઉં વાવી છે.
ઘઉં વાવવાનું ચાલુ છે.
હા,
તમારે લસણ કેદી વાવવું?
કાલ વાવું બપોર પછી.
કાલ બપોર પછી વાવી દઉં.
આજ ભાંગવું હે.
કોણ આવવાનું વાવવા?
જીતુભાઈ સખરેલિયા, જલારામ, જલારામ, જલારામ હોય ને.
જલારામ એકરો એમ?
જો આ શિયાર પાવડીનું ટૂંકમાં વાવેતર છે ને પાવડી આપણે છે ને 11ની હે એટલે 10નો પટો, પટા કેવા ઉગે આના?
એ આવા હો.
હે આવા એટલે થોડાક પોરા કયો એ હાથની જ થાય.
આમાં કાંઈ ન કરે. 9.5 ઇંચ નો પટ્ટો, ના ના, 10 ઇંચ નો પટ્ટો ઉગે.
હે હા, જોઈ લ્યો જોઈ લ્યો જોઈ લ્યો.
આવા પટ્ટો.
ખાતર છે ને આમાં રોટર આપણે 3B છે, પણ ખાતર વીઘે કદાચ ઠેલી નાખવું હોય ને તો એ વહી જાય છે, પણ ઠેલી તો ઘઉંમાં તો કોક નાખે મારા જેવો હોય, બાકી તો રેગ્યુલર છે ને 25 કિલો કે 30 કિલો, હા 30 કિલો તો ઘઉંમાં.
30 કિલો તો જવું જોઈએ ઘઉંમાં, 30 કિલો નાખવું પડે.
અને એનપી હોય તો ભલે 25 કિલો હોય તો હાલે, પણ ડીએપી તો 30 નાખવું જ પડે.
તો હાલે.
અને ઘઉં છે ને ફોસ્ફરસ વિના ઘઉંની ખેતી ન થાય. ફોસ્ફરસ જોઈ જોઈને જોઈ ઘઉંમાં કોઈ છે ને ભાઈઓ, કોઈ વિડીયો જોતા હોય આપણો, તો ઘઉંમાં કોઈ ઓર્ગેનિક ખાતરના રવાડે ન સડતા, આ પાયા ખાતર ખાસ વાપરવું જરૂરી છે ઘઉંમાં.
હા,
પછી બીજી ખેતીમાં ધાણામાં ચણામાં કે એમાં આપણે અખતરા કરાય.
આમાં ડીએપી સિવાય ન
અને કોઈ પણ વસ્તુનો અખતરો આપણે કરવો હોય ને તો 10 વીઘા જમીન હોય ને એમાં બે પહેલાં નવું ખાતર આવ્યું હોય ને એમાં 2 વીઘાનો જ અખતરો કરાય.
2 વીઘાનો જ કરાય, લાગે જાજો ન કરાય.
અને 10 વીઘા જમીન હોય એમાં 2 વીઘાનો અખતરો કરો તો એમાં તમને ઝાઝી ઘાટી ન આવે.
હા,
અને ઓલી તો નકર છે ને 10એ 10 વીઘામાં કરો તમને કાંઈ ફેરેય ન પડે અને ફરકય ન લાગે. અને બીજા નંબરમાં ઘાટી આવે તો કેવડી આવે, એટલે ઉત્પાદન આખું તૂટી જાય.
એ કાંઈ ન
એક તો માણા અત્યારે હે ને ભાઈ કટોકટી વિલો will હાલે છે.
અટાણાની વાત જ તમે જવા દો.
હા, બાકી તો હે ને બધા લાફા મારીને ગાલ લાલ રાખે.
એવો કપરો કપરો કાળ હાલે અટાણે.
બાકી જો કપાસના બધા ભૂહડિયા વારી દીધા, માંડવી બધી પલારી છે આમાં.
ભાઈ
અને છતાંય આ ખાતરના મોંઘા ભાવ હમણાં કેવડો પાછો વધારો આવ્યો, ડીએપીમાં ને એનપીમાં બેયમાં વધારો આવ્યો.
હા, ડીએપીમાં વધારો આવ્યો.
એટલે ખાતરના ભાવ દાડે દે વધતા જાય, ખેડૂતના માલ અટાણ 400 રૂપિયા માંડવી જાય છે ઉગેલી.
હા, એ તો એમ જ હો ભાઈ, કોઈ ધણી નથી. અરે આ મારી બાજુમાં
એ તો વાત છે, 400 રૂપિયામાં માંડવી ઉગેલી અને પલરેલી ભલે એ તો કોઈ હાથે જ ન ઉગાડી હોય, પણ કુદરત ટૂંકમાં રૂઠે ને તે આવું થાય.
કોઈ
એટલે
મારી બાજુમાં ડીકે છે, એને બિસાડાને 5 થી 6 લાખની નુકસાની છે.
તો થાય જ ને. એને કેટલા વીઘાની મગફળી છે?
25 વીઘાની માંડવી હતી અને 5% હારી નથી, 95% બગડેલી.
25 વીઘાની મગફળી. અને આજ જોવા જઈ અને નકર મગફળી કેવી થાય એમાંથી, એ તો વાત છે.
કોક તો હાજો માણસો ખોટા નીકળી ગયા. અરે 500 ગુણ માંડવી હતી.
પણ આમ બધું પલરી ગયું ને બગડી ગયું, શું કરવું? અને એક પાંદડું પાલાનું ક્યાંય ખવાય એવું નથી, બધું કારો મેહ કરી નાખ્યું.
કાંઈ નહીં, એને પાલો એમાં કાંઈ ઘટે.
વાવેતર હાલતું હોય ને તે આવી બહાટી હોય કા ભગત,
હા, બાબા ટેવો કામ ઘટે ને ઘડીક ખાતર ઘટે.
ઘટ ઘટે ઘઉં ઘટે ને આવા આવા વરણ ન કહેતા હોય તો
કહેવા જ પડે ને, સારું આવે ને કહેવાના હોય.
એમ ને ઘટાડે.
ઘટાડે થોડોક એ ખરડો ખાઈ જાય આપણે ખેતરમાં હોય, પારું ઉગે તો પછી થોડુંક પાછું હોય.
ના ના, ઘઉં નથી ઘટ્યા, પણ ખાતર થોડું ઘટે એમ હતું કા તગારું હોય.
હા હા, એ ઘાટું જાય સારું, પારું નહીં વાવવું.
હા, પારવું નહીં સારું, ઘાટું થોડું સારું.
છોકરાઓને કહી દેવાનું પારું કોઈ દી વાવતા નહીં.
હા હા.
અને આપણે વાવેતરમાં છે ને બે જણા હોય ને તો ઓમ મજા આવે, કારણ કે જો આપણે ક્યાંક ખેડૂત એકલા હોય તો થોડી ઘણી આપણે મદદ કરાવી શકીએ. માની લો ખાતરના તગારા ભરાવા છે એવું કોઈ બે જણા હોય ને, એટલે અમે તો પહેલથી બે જ જણા હોય, પણ વિકાસભાઈ આપણે છે ને ન આવતો હમણાં, કારણ કે એને લસણ ભાંગવાનું ઓપલેન પણ હોતી છે, બરોબર. તો એ લસણ ભાંગવા જતો, એટલે લસણ ભાંગવાનું એને બધું એ મોર મોર ભાંગતો જતો, પાછળ હું વાવતો. એટલે લસણ ગામમાં અમારા ગામમાં છે ને બહુ વવાય, એટલે ખેતરો ખેતર લગભગ કોકવાડી એવી ઓછી હોય કે ત્યાં ન હોય લસણ. બાકી 4-5 વીઘાનું 4-5 વીઘાનું તો લાગત હોય એમ. પછી કોક મોટા ખેડૂત હોય તો વધુ હોતી હોય. તો લસણ તો અમારા ગામમાં પુષ્કળ વવાય. લસણ ડુંગળી તો આમ ગણો ને તો હબ ગણાય. તો કાયદેસર અમારા ગામમાં હે ને લસણનું હબ એટલે કે મોટું વાવેતર એમ. તો કોઈને 10 વીઘાનું હોય, કોઈને 12 વીઘાનું હોય, કોઈને 15 વીઘાનું હોય, કોઈને 20 વીઘાનું હોતી હોય, કોઈને 30-30 વીઘાના હોતી હોય, અને કોઈને 50-50 હોતી વીઘાના હોય. અમુક વર્ષે, વર્ષો વર્ષ ન હોય. આપણે કાલ નરેશભાઈનું ઓલું બી વાવવા ગયા હતા. હવે એને પોર નહીં પણ 2-3 વર્ષ પહેલાં 40-45 વીઘાનું હતું. તો લસણનું પણ મોટું વાવેતર અમારે અહીં થાય છે. આ લોકો જ પહેલાં લસણ કેટલું વાવતા તમે વર્ષો વર્ષ?
10 વીઘા 12 વીઘાનું હોય.
10-12 વીઘાનું હોય. હવે કેમ બંધ કરી દીધું?
હવે માળા નથી નીંદવાનું, દવા છાંટવાનું બધું
મોસમમાં બધી તાણ પડે, કારણ કે હવે શું છે, જો માણસો બાયું આવવાનું બંધ થઈ ગયું, એટલે સીધી ખેતી એ ટૂંકમાં સડી ગયા.
તાણ પડે, સીધું આવે દાડીએ રાખતા.
કપાસ, ઘઉં ને મગફળી.
3 વર્ષ
મગફળી હોય એટલે એ તો મોસમ તો ઉધડી દઈ દેવાના હોય, પાથરા કરી દે ને પીલવા પાછી ઉધડી દઈ દે, ઉપાડી એ દે.
ઉધડી પાથરા પેલું ઉપાડી એ દે.
અને ખાસ ઘઉંમાં ને એવું તો પાણીનું ને દવાનું ને એવું કામકાજ હોય તો એવું હવે થઈ શકે.
એ ઘઉંમાં બહુ કામ ન રહે, કટર આવે એટલે ખાનું ભરાય જાય ટ્રેક્ટરના.
બાકી જમીન ટોટલ ત્રણેય ભાઈથી કેટલી છે તમારે?
90 વીઘા.
90 વીઘા, ત્રણેયને 30-30 વીઘા જમીન છે. અને વાવવા નથી દેતા, ઘરે જ વાવે છો, બધીએ ઘરે વાવે.
હા, ઘીરે વાવે દાળીઓ
હા, ભાગમાં નથી. દાદા ભાગના આપણા ગામમાં ખેડૂતો છે ને બહુ ઓછા ભાગ, પછી દે કોક એવા કોક ન કરીએ ગેમ હોય ને કોકને બહાર હોય એવા કોક હોય તો એવા ખેડૂતો દેતા હોય હોશે. બાકી તો ઝાઝા ભાગના અહીંયા જે છે લોકો એ બધા ઘરે જ વાવે છે કા.
ધીરે હો,
ઘરે જેટલી જાત મહેનત થાય એટલી કરવાવાળા.
એ જ આપણને વધે છે.
હા, બાકી જ નકર આમાં કઈ વાત.
કામ કરીને એ જ વધે છે.
હા.